હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો આજે અમે એક એવી જગ્યાએ જવાના છીએ મિત્રો, તો વિડીયોમાં ઠેઠ લગી તમે બન્યા રહેજો, કારણ કે તમને થોડોક સમય પછી ખબર પડશે કઈ જગ્યાએ અમે જવાના છીએ. લોકેશન બહુ સારું છે અને ત્યાં આઠમનો મેળો ભરાય છે અને ભાદરવી અમાસનો મેળો ભરાય છે, એ જગ્યાએ જવાના છીએ મિત્રો. તો વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો. મિત્રો આજે સવાર સવારમાં ઠંડી પણ બહુ છે, અમે બબે કોટ પહેર્યા છે તો ઠંડી તો કેવરાવે છે, પણ હાલો કાંઈ વાંધો નહીં, તમારા બધાનો સાથ રહ્યો તો ઠંડી બંડી તો નહીં નડે. તો મિત્રો <clears throat> તમને એટલી વિનંતી છે કે તમારા બધાને સપોર્ટથી હજાર સબસ્ક્રાઈબર અમારા પૂરો થવાનો સમય થયો છે મિત્રો, તો તમારો ખૂબ ખૂબ બધાનો આભાર મારો ભાઈ, અને આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. મિત્રો સવાર સવારમાં તમે દરિયાનો નજારો જોઈ શકો છો અને અમે જ્યાં પહોંચવાના હતા ત્યાં પહોંચવા આવ્યા છીએ મિત્રો. અને બીજું કે મિત્રો તમારા બધાનો સપોર્ટ બહુ સારો છે, પણ મિત્રો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા. કેમ છો મિત્રો, બધા મજામાં જ છો? હવે અમે પિંગલેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ ખરેડ ગામે. તો મિત્રો ત્યાં હાથ આઠમ અને ભાદરવી અમાસ બેયનો મેળો ભરાય છે મિત્રો. પિંગલેશ્વર મહાદેવ બહુ મજા આવે છે અને તમે જોઈ શકો છો ત્યાં પવનચક્કીનો પણ નજારો છે. પછી આ જે અત્યારે વડલો છે એનું થળિયું કઈ જગ્યાએ છે કોઈને ખબર જ નથી.
મિત્રો તમે આ વડલો છે એ જોઈ શકો છો, પણ અત્યારે એનું થળિયું ક્યાં છે કોઈને કાંઈ ખબર નથી પડતા. તમે વિડીયોમાં રહેજો, તમને બતાવીએ.
મિત્રો તમે જોઈ શકો છો આ વડલો કે વડલાનું બધા માણસો એમ કહે છે કે આનું થળિયું લગભગ ક્યાંય ગોતીને તો આપણે જડતું જ નથી, કારણ કે વડલો તો એ રીતનો છે કે એનું થળિયું ક્યાંય એક જગ્યાએ જોવા જ નથી મળતું. તો મિત્રો તમે અહીંયા જઈ આવ્યા હોય તો તમને ખબર હોય તો આ વડલો છે, પણ આની કોઈ જગ્યાએ આનું થળિયું તો દેખાતું જ નથી. અને મિત્રો આગળ આપણે જોઈએ તો અહીંયા પણ એક ભોળાનાથનું આગળ જતા થોડુંક સાધુ મહાત્મા રહે છે, ત્યાં પણ ભોળાનાથનું સ્થાનક છે મિત્રો. તમે જોઈ શકો છો સામું મંદિર દેખાય છે. તો મિત્રો અમે એ વડલાનો નજારો તમને થોડોક બતાવી દઈએ કે આ રીતનો વડલો છે. લગભગ અડધા વીઘામાં વડલો છે, પણ એનું થળિયું કઈ રીતનું છે એ કાંઈ ખબર અત્યાર લગી કાંઈ પડતી નથી. તો મિત્રો તમે જોઈ શકો છો બેઠવાની સુવિધા, બધી રીતે સુવિધા બહુ સારી હતી. અને આ જે સામું છે એ સાધુ મહાત્મા રહે છે, ત્યાં ભોળાનાથનું સ્થાનક છે. અને મિત્રો તમે વિડીયોમાં ઠેઠ લગી બના રહેજો. હવે અમે જાશું દરિયાને કાંઠે. દરિયાની અંદર જે ભોળાનાથનું લિંગ છે, પહેલાંની કહેવત છે કે એક ભોળાનાથની લિંગ એ રીતની છે કે તમે બધ ભરો પહેલી વખત તો હાથ આવી જાય ને બીજી વખત તમે બધ ભરવા જાઓ તો તમારા હાથ ન પોગે, એ રીતનું છે. પણ એ બહુ અંદર. મિત્રો હવે આપણે દરિયાની અંદર જાય છીએ કે જે તમને આ ઝૂમ કરીને બતાવી જગ્યાએ અમે જવાના છીએ.
હાલો મિત્રો, આજે અમે પિંગલેશ્વર મહાદેવ આવ્યા છીએ. દરિયામાં મહાદેવનું સ્થાનક છે, તમને બતાવીશું. તો વિડીયોમાં ઠેઠ લગી તમે બન્યા રહેજો. અહીંયા મિત્રો એવું છે કે અમાસને દિવસે પાણી ઉતરે છે, તો અહીંથી ઉતરવાના દાદરા છે, તમે જોઈ શકો છો. ઓલે પણ આપણે ઠેઠ જવાનું છે, સામે પિંગલેશ્વર મહાદેવ છે. તો મિત્રો વિડીયોમાં ઠેઠ લગી તમે હારે રહેજો. અને અત્યારે પાણીની વીડ આવી નથી. મારે દર્શન કરવા હોય તો તમે સવારમાં તમે દર્શન કરી શકો છો, પછી દર્શન નથી થતા, કારણ કે વીડ આવી જાય, પાણી આવી જાય ને પછી દર્શન ન થાય. અને આજે પિંગલેશ્વર મહાદેવ છે એ ખરેડ ગામમાં છે, મહુવાની બાજુમાં. પછી કેડી પણ છે, તમે જોઈ શકો છો. દાદરા છે કેડી, અહીંથી તમે જોઈ શકો છો, મસ્ત બનાવેલું છે. અહીંથી તમે આ પથ્થર છે ને એને કેડો બનાવેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંથી આપણે હાલીને પિંગલેશ્વર મહાદેવ જઈ શકીએ છીએ, તમે જોઈ શકો છો. અને આ રીતે આમનો દરિયો છે, દરિયામાં આપણે અડધો કિલોમીટર જેવું હાલવું પડે છે.
અને આ બધું તમે દરિયાનો સીન બધો જોઈ શકો છો. અને મિત્રો, તમે અહીંયા દર્શન કરવા આવો ને, અમાસ ને પૂનમ ને દિવસે જ અહીંયા પાણી ઉતરે છે, બાકી પાણી હોય જ છે. ભીડ ચાલુ જ હોય છે. આ પિંગલેશ્વર મહાદેવના તમે અમાસ અને પૂનમમાં આવો તો તમે દર્શન કરી શકો. આ રીતની પથ્થરની બનાવેલી છે પિંગલેશ્વર મહાદેવ જવા માટે. મિત્રો, થોડોક અવાજમાં તમને ફેર લાગશે, કારણ કે મને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ એની હિસાબે. અને તમે જોઈએ તો હેવાળને બધું જામેલું છે. આમાં હાલવું હોય તો ધ્યાન રાખવું પડે ને, લપટી જાય. હા, બસ હવે અમે પિંગલેશ્વર મહાદેવ છે ને વર્ષો ઘણા વર્ષ પહેલાની જગ્યા છે, કારણ કે દરિયામાં તો પહેલાની જગ્યા હોય તો જ આ રીતે સ્થાનક હોય. પિંગલેશ્વર મહાદેવ, harharmahadev. બસ હવે મિત્રો આપણે પોગવા આવ્યા છીએ. હા, કે કારણ કે આમ હેવાળ જામેલો હોય એટલે આપણે લપટી જાય, કઈ નક્કી ન કહેવાય. એટલે થોડુંક હાલવામાં અહીંયા આવો તો ધ્યાન રાખવું, કારણ કે આ બનાવેલું છે એમાં લફરી હતી જાય. harharmahadev. પોગી ગયા છે મિત્રો આપણે હવે ત્યાં. તો અને મિત્રો આ દરિયાનું તમે જોઈ શકો છો સીન બધો કઈ રીતનું છે, તો બીક લાગે ને આપણે હેવાળ જામેલો હોય. તો મિત્રો આ જગ્યા તમે જોઈ શકો છો.
મિત્રો અમે પિંગલેશ્વર મહાદેવ દરિયામાં પહોંચી ગયા છીએ, તો વિડીયોમાં તમે બન્યા રહેજો ઠેઠ લગી.
મિત્રો હવે અમે જે જગ્યાનું તમને કીધું હતું એ જગ્યાએ પહોંચી ગયા છીએ. તો મિત્રો વિડીયોમાં તમે ઠેઠ લગી બન્યા રહેજો. જોઈ શકો છો તમે આ પિંગલેશ્વર મહાદેવ છે. આ બાજુ જોઈ તો તમે નાની છે, તો તમે જોઈ શકો છો. આ એક નાના એવા નાગદાદા સ્થાપેલા છે, તમે જોઈ શકો છો અહીંથી. આ જોઈ શકો છો. અને અહીંયા
મિત્રો તમે જોઈ શકો છો નંદી મહારાજ ને કાચબો પણ છે.
આ રીતનું છે મિત્રો. ને આ દરિયાની વચ્ચે વચ્ચે આવેલું છે. આ દરિયો છે ને વચ્ચે વચ્ચે આવેલું છે ને અહીંયા અમાસ ને પૂનમમાં જ પાણી ઉતરે છે, ત્યાં સુધી પાણી હોય જ છે. ઠેઠ સામે લગી બતાવ. આમ તમે જોઈ શકો છો મિત્રો, આમ દૂર લગી ઓલું મકાન છે ને ત્યાં લગી ઠેઠ પાણી હોય, પણ અમાસ ને પૂનમે જ પાણી ઉતરે છે. ત્યાંથી અમે હાલીને આવ્યા ઠેઠ, તમે સામે લોકેશન બતાવી, ત્યાંથી એટલું આગું થાય છે ત્યાંથી.
મિત્રો અત્યારે સવારના સાડા આઠ જેવું થયું છે. સવારમાં તમે સાડા આઠ વાગ્યા સુધીમાં જાઓ, સાડા આઠ નવ વાગ્યા સુધીમાં તો પાણીની વીળ આવેલી હોતી નથી. પછી તમે અગિયાર વાગી જાય તો મિત્રો વીળ આવી જાય છે, તમે સવારમાં જ ત્યાં દર્શન કરી શકો છો. પછી તમે બાર એક વાગે એટલે એ પહેલાં નીકળી જવું પડે એમ છે, કારણ કે વીળ ત્યાં આવી જાય છે દરિયામાં.
હલો મિત્રો, આપણે પિંગલેશ્વર મહાદેવ આવ્યા છીએ, તમે જોઈ શકો છો. અને અહીંયા આઠમનો અને અમાસનો મેળો ભરાય છે ભાદરવી. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંથી આ દરિયો છે.
મિત્રો હવે અહીંયા આપણે બ્લોગ પૂરો થાય છે. તો મિત્રો તમે વિડીયોમાં ઠેઠ લગી જોયું, ખૂબ ખૂબ તમારો આભાર. અને મિત્રો હવે અમે અહીંયા બ્લોગ અમારો પૂરો કરીએ છીએ. તમને કેવો વીડિયો લાગે છે તો મિત્રો તમે કમેન્ટમાં બતાવજો. લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ન ભૂલતા.